Vapi ના સેકન્ડ ફેઝમાં આવેલી રામા પેપર મિલમાં ભીષણ આગ ફાટી નીકળી. ફાયર બ્રિગેડની ટીમો આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આગ હજુ પણ ભડકી રહી છે. Vapi જીઆઈડીસીના સેકન્ડ ફેઝ વિસ્તારમાં આવેલી રામા પેપર મિલમાં ગુરુવારે રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યાની વચ્ચે ભીષણ આગ ફાટી નીકળી હતી. ફેક્ટરી પરિસરમાં ગભરાટ ફેલાયો હતો. માહિતી મળતા Vapi જીઆઈડીસી અને નોટિફાઈડ વિસ્તારની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગ એટલી તીવ્ર છે કે કલાકો પછી પણ તેને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી નથી. ફેક્ટરીમાં હજુ પણ આગ લાગી રહી છે અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા. મોટી દુર્ઘટના ટાળવા માટે સાવચેતી રૂપે આસપાસના વિસ્તારોને ખાલી કરવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડના અનેક વાહનો સતત પાણીનો છંટકાવ કરી રહ્યા છે, પરંતુ આગને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલુ છે. પ્રાથમિક માહિતી મુજબ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોઈ શકે છે. હાલમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ નોંધપાત્ર નાણાકીય નુકસાનની આશંકા છે.
આજે રાતના સાડા અગિયાર વાગ્યા પછી અમને કોલ મળેલો, રામા પેપર મિલમાં આગ લાગેલી છે. તો Vapi નોટિફાઈડની પાંચ ગાડી અને બહારની પાંચ ગાડી, ટોટલ મળીને દસ ગાડી અત્યારે કંટ્રોલ કરવાનું કામ ચાલુ છે અને હાલમાં એંસી ટકા કંટ્રોલ થઈ ગયું છે. કારણ ચોક્કસ કારણ જાણવા નથી મળ્યું અને અંદર પેપરના પેલા ગાંઠડીઓ હતી. અત્યારે બે કલાક ઉપર થઈ ગયું છે અને એંસી ટકા જેવું કંટ્રોલમાં. મુશ્કેલીમાં તો હવે એવું છે, પેલી પેપરની ગાંઠડીઓ છે અને બધી અલગ અલગ કરી અને કંટ્રોલ કરવાનું કામ ચાલુ છે.